ભાગવતમ દશમ સ્કંદનો 34મો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓ વચ્ચે જે રાસ રચાયો એનું આપણે વર્ણન જોયું અને બહુ અદ્ભુત રાસ હતો. અને જે પણ દેવતાઓ છે, ગંધર્વો છે, કિન્નરો છે, એ ભગવાનનો આ રાસ જોવા આવે છે અને બધા જ તે આ રાસ જોઈને આનંદ પામે છે અને ઉપરથી પુષ્પવૃષ્ટિ કરે છે. આપણે જોયું કે વચ્ચે ગોપીઓ એકવાર થાકી જાય છે, પણ ભગવાન શ્રી કૃષ્ણ એમના ખભા ઉપર હાથ મૂકે છે તો ભગવાનના સ્પર્શ માત્ર, જો કે સ્પર્શ થતો તો પણ ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને સ્પર્શ કરતી હતી, પણ હવે સામેથી જ તે ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીને સ્પર્શ કર્યો તો એમની જે પણ અંદરથી જે પણ એમનો થાક હતો એ એકવાર દૂર થઈ ગયો અને પાછો મહારાસ ચાલુ થયો અને પાછા દેવતાઓએ પુષ્પવૃષ્ટિ કરી. પણ હવે ગોપીઓ થાકી ગઈ હતી તો કાંઈ વારે વારે તો ભગવાન શ્રી કૃષ્ણ એમને ટચ કરીને કરી ન શકે, કારણ કે ધીમે ધીમે સવાર થતી હતી. તો ગોપીઓને ઘરે મોકલવી તે સ્વાભાવિક છે, કારણ કે આપણે કાલે ડિસ્કસ થઈ કે આ જે પાંચ એક અધ્યાય છે એ બધા એક જ રાતમાં થયેલું કાર્ય છે. તો હવે સવાર થઈ ગઈ હતી અને ગોપીઓનું જવાની ઈચ્છા નહોતી, તો ભગવાન શ્રી કૃષ્ણનો થાક દૂર કરવા માટે એમને યમુનાજી અંદર લઈ જાય છે અને જળ ક્રીડા કરે છે. અને જેવી થોડી સવાર થાય છે એવું ભગવાન શ્રી કૃષ્ણના આદેશથી બધી જ ગોપીઓ પોતપોતાના ઘરે પાછી જાય છે. તો હવે આજે 34મો અધ્યાય છે. તો 34મા અધ્યાયમાં છે સુદર્શન અને શંખચૂડાનો ઉદ્ધાર. આ બે અસુર છે, સુદર્શન અને શંખચૂડા. આ જે સુદર્શન છે એ અસુર નથી, પણ એને શ્રાપ આપવામાં આવ્યો હતો, એ આપણે જોઈશું. તો શિવરાત્રિનો દિવસે નંદ મહારાજ અને બધા જ ગોપો એમની જોડે જાય છે ભગવાન શિવજીના મંદિરે, જે કંઈક સરસ્વતી નદીની પાસે આવેલું છે. તો ત્યાં જઈને ભગવાન શિવનો અભિષેક કરે છે અને આખું જે શિવજીનું ભજન કરે છે અને બધું આખો કાર્યક્રમ કરે છે, શિવજીને જળ ચડાવે છે. અને તે દિવસે આજે બધા જ ગોપો હતા, નંદ મહારાજ હતા, બધાને ઉપવાસ હતો. તો એ ખાલી સરસ્વતી નદીનું જળપાન કરીને તે દિવસેનો આખો કાર્યક્રમ પતાવીને એ નદીની પાસે જ સૂઈ ગયા. પણ ત્યાં એક મોટો વિશાળ અજગર રહેતો હતો, જે આપણે વાત થઈ ને સુદર્શન, એ સુદર્શન નામનો એના અજગર હતો. અને જે અજગર છે બરાબર એ જ સમય ત્યાંથી અને કેટલા દિવસથી ભૂખ્યો હતો અને બરાબર એ જંગલમાંથી નીકળે છે અને નંદ મહારાજને બધાને જોવે છે અને જોવે છે કે હું કેટલા દિવસથી ભૂખ્યો છું, તો હવે આમાંથી કોકને હું મારો નિવાલો બનાવું. તો એ જ વસ્તુ જોઈને જે નંદ મહારાજને પેલો અજગર પકડી લે છે. અજગરના મનમાં એવું નહોતું કે આમાંથી કોને પકડી લઉં કોને નહીં, પણ નંદ બાબાને એ અજગર પકડી લે છે.
અને જેવા નંદ બાબાને અજગરે મોઢામાં લે છે તો નંદ બાબા જોર જોરથી બૂમ પાડે કે કૃષ્ણ મને બચાય, હું તારા શરણે છું, તે આ બધા જ દૈત્યોનો સંહાર કર્યો છે, એમ આ મૂર્ખનો તું સંહાર કર જેને મને પકડી રાખ્યો છે એના મુખમાં. તો આટલું સાંભળીને બધા જ તે જે ગોવાળો છે એ નિંદ્રાવશ હતા, પણ બધા ઉઠી ગયા અને જોર જોરથી જે અર્ધ સળગેલા લાકડા હતા એનાથી એ અજગરને મારવા લાગ્યા, પણ છતાંય તે અજગર છે નંદ બાબાને મૂકતો નહોતો. તો હવે જે ગોપ બાળકો હતા, જે ગોપો હતા મોટા મોટા, એ બધા એકદમ જે સળગેલા લાકડા હોય, આગળથી પૂરા દેતવા હોય લાલ ચોળ, તો એ અજગરને અડાડ્યા, પણ અજગરે હજી પણ નંદ બાબાને મૂક્યા નહીં. અને ભગવાન શ્રી કૃષ્ણ આટલી વારમાં જ આવી ગયા. તો ભગવાન શ્રી કૃષ્ણએ દોડીને આવીને અજગરનો વધ નથી કર્યો, નથી અજગરને આંગળી પણ અડાડી, ભગવાને એમના પગના અંગૂઠાનો સ્પર્શ કર્યો એને, અને એ જે અજગર છે એ ત્યાંથી એની સદગતિ થઈ ગઈ. તો એ અજગરનું શરીર એનું ગાયબ થઈ ગયું, એમાંથી એક તેજસ્વી સુંદર પુરુષ બહાર આવ્યો અને એ પુરુષ જે છે એક દેવતા સમાન હતો. તો એ બહાર આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પડી જાય છે. કહે છે કે ભગવાન, હું પહેલા આ અજગર નહોતો, પહેલા હું કુલવાન, ધનવાન, ઐશ્વર્યવાન હતો, કીર્તિવાન હતો, પણ મને મારા રૂપ સૌંદર્યનું એટલો ઘમંડ થઈ ગયો હતો. એટલે એકવાર હું આકાશ માર્ગે નીકળતો હતો અને એક બ્રહ્મવેદી બ્રાહ્મણનો મેં અપરાધ કર્યો, જે લોકો દેખાવમાં સારા નહોતા, પણ મેં મારા ઐશ્વર્યના મદમાં એમનો મેં અપરાધ કરી દીધો. તો હવે એ લોકોએ મને શ્રાપ આપી દીધો અને કીધું કે જા તું અજગરના રૂપમાં જતો રહે. પણ એ લોકોએ મારા ઉપર એક રીતના કૃપા જ કરેલી છે. કેમ? કારણ કે એને મને જે અપરાધ આપ્યો, એને મને જે શ્રાપ આપ્યો, એ શ્રાપના કારણે આજે મને તમે મળ્યા છો અને સ્વયં તમારા શરીરનો મને સ્પર્શ થયો છે અને હું સદૈવ હવે તમારો ભક્ત રહીશ. આટલું કહીને એ જે સુદર્શન છે એ ત્યાંથી એના ધામ સીધાવે છે. મતલબ તો જેવી રીતે આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ રાત્રે અમુક અમુક રાત્રે ગોપીઓ જોડે વિહાર કરતા હતા, તો એવી જ રીતના ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ નીલાંબર ધારણ કર્યું હતું અને ભગવાન શ્રી કૃષ્ણએ પીતાંબર ધારણ કરેલું અને ગોપીઓની સાથે વિહાર કરી રહ્યા હતા રાત્રે જંગલમાં. અને ભગવાન શ્રી કૃષ્ણ બહુ સુંદર ગાઈ રહ્યા હતા, તો સાથે સાથે બલરામજી પણ ગાય છે અને આટલું સુંદર ગાઈ રહ્યા છે કે ગોપીઓ છે એ ભગવાનના અવાજમાં મદમસ્ત થઈ ગઈ અને આટલા ભાવવિભોર થઈ ગઈ કે એમને એમના વસ્ત્રોનું પણ ભાન ન રહ્યું કે મારા વસ્ત્ર નીકળી જાય છે ને એ નાચવા લાગી, કારણ કે ગોપીઓનો તો ભાવ જ અલગ હતો ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેનો.
તો હવે જેવી ગોપીઓ અને ભગવાન શ્રી કૃષ્ણ જંગલમાં આગળ વધે છે, એ જ સમયે જે શંખચૂડા નામનો દૈત્ય છે એ સમયે ત્યાંથી નીકળે છે, જે કુબેરનો દૂત હતો. તો એણે જેટલી પણ ગોપીઓ છે એને એક સાથે બધીને લઈ લીધી અને પાશમાં બાંધી લીધી. અને જેવી રીતના કેમ કોઈ ચોર છે એ ગાયના ધણને હકવીને ભાગી જાય છે, ચોરી કરીને ભાગી જાય છે આખું ગાયનું ધણ, એવી જ રીતના એ જે શંખચૂડા નામનો જે દૈત્ય છે, અસુર છે, બધી ગોપીઓને પાશમાં બાંધીને લઈ જઈ રહ્યો હોય છે. તો ગોપીઓ છે એ ડરવશ કે આટલો એમને ડર લાગી ગયો કે જોર જોરથી કૃષ્ણ કૃષ્ણ કે એમને બચાવો એમ. અને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામે આ ચિત્ર જોયું અને એવા જ તે ભાગે છે અને ગોપીઓને કહે છે કે તમે ડરો નહીં, હમણાં જ અમે આ અસુરનો વધ કરી દઈશું. તો શ્રી કૃષ્ણ અને બલરામજી પાછળ પાછળ એકદમ ભાગે છે જોરથી અને આટલી સ્ફૂર્તિમાં ભાગે છે કે એ જે શંખચૂડા છે એની પાસે પહોંચી જાય છે. તો જે શંખચૂડા જોવે છે કે આ મૃત્યુ સમાન આજે બે આ કૃષ્ણ અને બલરામ આવી છે મારી તરફ, આ મને નક્કી મને મારી નાખશે, મારો વધ કરી નાખશે. અને શંખચૂડા છે એના મસ્તક ઉપર એક મણી હતો. તો ગોપીઓને તો એ શંખચૂડાએ મૂકી દીધા ભગવાનના ડરથી. તો બલરામજી ગોપીઓની રક્ષા કરવા માટે રહ્યા અને શંખચૂડાનો વધ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણ એની પાછળ પાછળ દોડે છે. અને હવે શંખચૂડા જ્યાં જાય, જે માયા કરે, ભગવાનની બધી માયાને મારીને અને એની પાછળ ભાગે છે. તો એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણએ શંખચૂડાને પકડી લે છે અને એક મુષ્ટિકાનો પ્રહાર એના મસ્તક ઉપર કરે છે અને એ જ સમયે એનું જે મસ્તક છે એ ધડથી અલગ થઈ જાય છે અને મણિ પણ અલગ થઈ જાય છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ એ મણિ લાવીને બલરામજીને બધી ગોપીઓ સામે આપી દે છે. તો આ રીતના ભગવાન શ્રી કૃષ્ણએ આજે બે અસુર હતા, આજે સુદર્શન હતો એ અસુર નહોતો, પણ એને અસુરની યોનિમાં આપી દીધો કે એક તું એક અજગર અસુર બની જાય એમ, કે જે અસુર અજગરના રૂપમાં રહેશે. તો આ રીતના ભગવાન શ્રી કૃષ્ણએ આ બે દૈત્યનો ઉદ્ધાર કર્યો. તો હવે આગળ શું થયું આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું. હરે કૃષ્ણ.